નારોલમાં શાહવાડીમાં સત્યમનગરમાં એક ઘરમાં રાત્રે 9 વાગ્યે ગેસનો બાટલો ફાટતા પરિવારના બે સભ્યોના મૃત્યુ થયા હતા, જ્યારે અન્ય એકને ગંભીર ઈજા સાથે હોસ્પિટલમાં તત્કાળ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. શાહવાડીના સત્યમનગરમાં અચાનક જ ધડાકાભેર અવાજ આવતા આસપાસના લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. બાટલો ફાટ્યા બાદ ઘરમાં આગ લાગી હતી. આ અંગે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની ત્રણ ગાડીઓએ ઘટના સ્થળે પહોંચીને ઘરમાં ફસાયેલી ચાર વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું. બાદમાં તમામને સારવાર અર્થે હોસ્પિટલ મોકલી આપ્યા હતા, જ્યાં મહેવિશ નરેશ સોલંકી ઉ.વ. 22 અને લાલો નરેશ સોલંકી ઉ.વ. 19ના મૃત્યુ થયા હતા અને ભારતીબેનને ગંભીર રીતે દાઝેલી પરિસ્થિતિમાં મણિનગરની એલ.જી. હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે કયા કારણોસર ફાટલો ફાટ્યો તે હજુ સુધી જાણી શકાયું નથી. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટોળાને વિખેર્યું. Reporter Urvashi Parmar, Ahmedabad dastak 24 news.